ગીર ગઢડાના હરમડિયા ગામ નજીક રેલવે અને બસનો અકસ્માત થયો, જો કે મોટી દુર્ઘટના ટળી છે. હરમડિયા નજીક રેલવે ફાટક નજીકની આ ઘટના છે. કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આ અકસ્માતની ઘટનાના કારણે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા. ફાટકના અભાવે અકસ્માત સર્જાયો, જો કે કોઈ જાનહાનિ નથી થઈ. અકસ્માતમાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે. બસ હરમડિયાથી સુરત જતી હતી, તે દરમિયાન અકસ્માત સર્જાયો. બસમાં કંડક્ટર અને ડ્રાઈવર બે જ લોકો સવાર હતા. ફાટક પર બસ પહોંચતા બસમાં ખામી સર્જાઈ હતી. ડ્રાઈવર બસમાંથી કૂદી ગયો. કંડક્ટરને ઈજા પહોંચી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. તો ગીર ગઢડાના હરમડિયા પાસે ટ્રેન બસ વચ્ચે અકસ્માતની ઘટના બની છે. જો કે સદનસીબે બસ ખાલી હતી, જેના કારણે કોઈ જાનહાનિ નથી સર્જાઈ. કંડક્ટરને ઈજા પહોંચી છે, જેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. બસ હરમડિયાથી સુરત જઈ રહી હતી, એ દરમિયાન આ અકસ્માતની ઘટના બની. તો બસમાં કંડક્ટર અને ડ્રાઈવર બે જ લોકો સવાર હતા, જેના કારણે માત્ર કંડક્ટરને ઈજા પહોંચી. સમય સૂચકતા વાપરી અને ડ્રાઈવર બસમાંથી કૂદી ગયો હોવાથી તે બચી ગયો છે. હરમડિયા નજીક રેલવે ફાટક પર અકસ્માત સર્જાયો. ફાટક ન હોવાના કારણે આ દુર્ઘટના ઘટી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. તો ફાટક પર બસ પહોંચતા જ બસમાં ખામી સર્જાઈ હતી, જેના કારણે અકસ્માત થયો છે. તો હરમડિયા નજીક રેલવે ફાટક પર અકસ્માતની ઘટના બની છે. જો કે કોની બેદરકારી તે સૌથી મોટો પ્રશ્ન છે. ગીર ગઢડાના હરમડિયા પાસે આ અકસ્માતની ઘટના, ફાટકના અભાવે અકસ્માત સર્જાયો હોવાની જાણકારી. અકસ્માતમાં કંડક્ટરને ઈજા થઈ હોવાની જાણકારી મળી રહી છે. બસ હરમડિયાથી સુરત જઈ રહી હતી, તે દરમિયાન અકસ્માત સર્જાયો છે. સદનસીબે બસ ખાલી હતી, બસમાં કોઈ મુસાફરો ન હતા. જો બસમાં મુસાફરો હોત તો કદાચ દુર્ઘટના સર્જાઈ શકત, પરંતુ સદનસીબે બસ ખાલી હોવાના કારણે માત્ર કંડક્ટર ઈજાગ્રસ્ત થયો છે, જેને સારવાર આપવામાં આવી રહી છે અને સમય સૂચકતા વાપરી ડ્રાઈવર બસમાંથી નીચે કૂદ્યો.
ભાઈ, શું ઘટના બની છે, કઈ રીતે બની છે અહીંયા?
ઘટનામાં તો હું છે, બસ ડ્રાઈવર છે ફૂલ ટેપ વગાડતો વગાડતો આવતો હતો અને ફાટકે માણસ નહોતો હાજરમાં, એટલે દુર્ઘટના બની છે.
અચ્છા, ફાટક જે રેલવે ફાટક છે ત્યાં આડું કંઈ મૂકવામાં આવ્યું છે કે ફાટકની વ્યવસ્થા છે ખરી કંઈ?
હા, વ્યવસ્થા છે, માણસ મૂકેલો છે રેલવેવાળાએ, પણ એ માણસની તબિયત બરોબર લૂસ હોવાથી બીજા માણસને કીધેલું, પણ એ માણસ આવેલો નહોતો,
એટલે અત્યારે અહીં કોઈ હાજર નહોતું રેલવે વિભાગમાંથી?
અત્યારે હાજર નહોતો કોઈ ફાટકે.
અચ્છા, કોઈ પાટિયા કે લાકડા કે એવું કંઈ આડું મૂકેલી મૂકવાની વ્યવસ્થા છે અહીં?
હા, વ્યવસ્થા નથી, દોરી બાંધવાની વ્યવસ્થા છે, પણ એ માણસ પીગો નહોતો એટલે દોરી બાંધી નથી.
કેટલા લોકોને લાગ્યું છે કંઈ ખબર?
લાગવામાં એક એક લોકોને લાગ્યું છે ને આખી ગામના બધા ગ્રામ ગ્રામજનોએ બધા બસની તપાસ કરી અને બસમાં બીજા કોઈ માણસો સવારી નહોતા ને એક માણસને ખાલી ઈજા થઈ છે, બીજું કોઈ વસ્તુ નહીં.
આ તમારું?